દાંતા તાલુકાના નવાનું પાદર ગામે પ્રાકૃતિક કૃષિનો એક દિવસીય કાર્યક્રમ યોજાઈ ગયો. આજરોજ 23 મે 2025ના દિવસે દાંતા તાલુકાના અંતરિયાળ વિસ્તારનું ગામ એટલે નવાનું પાદર ગામ. આ ગામમાં Gujarat Natural Farming Science University Halol પ્રેરિત અને ગાયત્રી તીર્થ અંબાજી આયોજિત ખેડૂતો માટે પ્રાકૃતિક કૃષિ તાલીમનો એક દિવસીય કાર્યક્રમ યોજાઈ ગયો. આ કાર્યક્રમમાં ગાયત્રી તીર્થના ટ્રસ્ટી શ્રી શંકરભાઈ પટેલ તથા ડાહીબેન પટેલ તેમજ Gujarat Natural Farming Science University હાલોલના વિસ્તરણ શિક્ષક નિયામક શ્રી ડોક્ટર રશ્મિકાંત ગુર્જર તેમજ દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીના ફૂડ એન્ડ ટેકનોલોજી કોલેજના નિવૃત્ત પ્રિન્સિપાલ શ્રી ઈશ્વરભાઈ પટેલ તથા રિહન એચ મહેતા વિદ્યાલય માંકડીના પ્રિન્સિપાલ ડોક્ટર રાકેશ પ્રજાપતિ અને શ્રી જગદીશભાઈ મેવાડા ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમમાં ઉપસ્થિત ગામના 100 જેટલા ખેડૂતોને મુખ્ય વક્તા અને Gujarat Natural Farming Science University વિસ્તરણ નિયામક શ્રી ડોક્ટર ગુર્જર સાહેબ દ્વારા પ્રાકૃતિક કૃષિ અંગે ખૂબ જ સુંદર સમજ આપવામાં આવી અને તમામને પ્રાકૃતિક કૃષિ તરફ વળવા માટે આહવાન કરાયું. ઉપસ્થિત રહેનાર તમામ ખેડૂતોને બિયારણની કીટ પણ આપવામાં આવી. કાર્યક્રમના અંતે ભોજન પ્રસાદ લઈ સૌ છૂટા પડ્યા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શ્રી ઈશ્વરભાઈ પટેલે કર્યું. ગાયત્રી તીર્થ અંબાજીના ટ્રસ્ટી શ્રી શંકરભાઈ પટેલે સમગ્ર ગ્રામજનોને સુંદર વ્યવસ્થા જાળવવા અને 100% હાજર રહેવા બદલ અભિનંદન પાઠવ્યા. રિપોર્ટર પિયુષ પ્રજાપતિ, દાંતા.